નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. તું છે દુર્ગા, તું છે કાલી, તું છે સૃષ્ટિની રીત, તારા જ સંકલ્પથી બદલાય છે જગત, તું છે આ સૃષ્ટિની રીત. ત્યારે khabar gujarat કે જે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત દરેક ક્ષેત્રમાં મહિલાઓની કામગીરીને બિરદાવી રહ્યું છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરનાર એટલે કે બાળકો અને મહિલાઓ સાથે એકદમ નજીકથી જોડાયેલા એવા પ્રેમલતાબેન ડાભી કે જેઓ આંગણવાડી વર્કર છે, તેમની સાથે આજે આપણે ખાસ વાતચીત કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે પ્રેમલતાબેન. સૌપ્રથમ તો આપ જે કહીએ કે મહિલાઓ સાથે ખૂબ નજીકથી જોડાયેલા છો અને આંગણવાડીનું કામ કરો છો, ત્યારે પૂછીશ કે આંગણવાડી સાથે કેટલા સમયથી જોડાયેલા છો અને આ કામ આપ કેવી રીતે પસંદ કર્યું?
હું આંગણવાડીમાં છેલ્લા પચીસ વર્ષથી જોડાયેલી છું અને આ કામ મેં એટલા માટે પસંદ કર્યું કે હું આંગણવાડીમાં વર્કર છું. એક નોકરીની સાથે સાથે માનવ સેવા પણ હું કરી શકું એટલા માટે મેં આ કામ પસંદ કર્યું.
તેમાં આંગણવાડીમાં જે વર્કર તરીકે તમારી દૈનિક ફરજો શું હોય છે?
આંગણવાડીમાં દૈનિક ફરજોમાં અમારે જ્યારે બાળકો ત્રણથી છ, ત્રણથી પાંચ વર્ષ સુધીના બાળકોને અમે આંગણવાડીમાં બેસાડીએ છીએ. અને બીજું એની દૈનિક ફરજો કે માતા જ્યારથી પ્રેગ્નેન્ટ થાય ત્યારથી તેની અમે સંભાળની તકેદારી રાખીએ અને એને પોતાના કેટલા ઇન્જેક્શનો લીધા, કેટલા નથી લીધા, એ બધું અમે એનું નવું રજીસ્ટ્રેશન કરી અને એની રેફરલ સેવા અમે કરીએ. દર દર ગુરુવારે અમારા મમતા દિવસમાં એ બેનને બોલાવી રજીસ્ટરમાં એનું નામ નોંધાવી અને પછી એને સલાહ સૂચન આપીએ કે બેન, હવે તમારે દર મહિને અમારા આંગણવાડીની મુલાકાત લેવાની અને તમારા જે બાળકનું પાલન પોષણ કરવાનું છે એ બધું એની તકેદારી અમે રાખીએ છીએ.
એટલે બાળક ક્યાં સુધીનું થાય અને કેટલા કેટલા સમયે તમારે આ જે કામ કરવાનું થાય છે?
બેન પ્રેગ્નેન્ટ રહે ત્યારથી પછી એ બેન જ્યારે બાળકને જન્મ આપે ત્યારે અમે એના બાળકનું કેવું છે, કુપોષિત છે, સારું છે, એના માટે એનો પેલા તો અમે એનો વજન પરથી એને નિશ્ચિત કરીએ કે બેનનું બાળક કેવું છે. વજન કરી અને પછી અમે એ બાળકને અમારા રજીસ્ટ્રેશનમાં, અરે અમારા રજીસ્ટરમાં એની નોંધણી કરીએ અને પછી બેનને સલાહ આપીએ કે બેન, હવે છે ને આ બાળકને દર કલાકે કલાકે એને તમારા ખુદનું જ ધાવણ આપવાનું છે, બહારની કોઈ વસ્તુ આપવાની જ નથી. એને પાણી પણ છ મહિના સુધી પાણી પણ બાળકને આપવાનું નથી. એવી એની સાથે સલાહ સૂચન કરીએ, એને સમજણ આપીએ અને પછી છ મહિનાનું થાય ત્યાં સુધી અમે એની મહિને મહિને પંદર દિવસે એની મુલાકાત લઈએ છીએ. અને પછી એ બાળક છ મહિનાનું થઈ જાય એટલે પેલું એને અમે અન્નપ્રાશન કરાવીએ કે બેન, હવે થોડું થોડું ખીર છે, કોઈ નાનો એવું ઢીલો ઢીલો પોચો ખીચડી, એ થોડી થોડી બાળકને બહારનું અમે આપીએ અને એને ખાતા શીખવાડીએ, જમતા બહારનું એને ખોરાક દેવા માટે માતાને પ્રોત્સાહિત કરીએ. પછી માતા ઢીલું ઢીલું પ્રોત્સાહિત એને આપે અને બહારનું બાળક ખાતા શીખી જાય. પછી એના માટે સરકારે જે અમને માતૃશક્તિના પેકેટ આપે છે એ હવે અમે એને એમ કહીએ કે બહાર મેડિકલમાં લેવા જાવ ને તો આઠસો નવસો રૂપિયાનું પેકેટ પડે, જ્યારે સરકાર આપણને ફ્રીમાં આપે છે. તો દર મહિને તમારે અમારી પાસેથી લઈ જવાના, આ બાળકને દૂધમાં નાખી અને બાળકને પીવડાવવાનું, બાળક એનું તંદુરસ્ત રહે. દર મહિને બાળકના વજન કરીએ, એની ઊંચાઈ કરીએ કે બાળક કેટલું ઊંચું થાય છે અને કેટલું એનું વજન વધે છે, એના પરથી કુપોષિત છે કે નથી એનો અંદાજ અમને મળે.
બરાબર. એટલે આમ રીતે એક રીતે જોઈએ તો તમે એક શિક્ષક અને એક માતા, એક બંનેનું કામ કરો છો.
એક માતા તરીકે બંને કામ કરું છું.
હા, ત્યારે તમારો જે બાળકો સાથેનો અનુભવ છે અથવા તો જે બાળકોની માતા સાથેનો અનુભવ છે એ કેવો હોય છે?
ઈ અનુભવ એવો કે માતા સાથે અનુભવ થઈ ગયો હોય, પણ બાળક જયારે એની માતાને છોડવા માંગતું જ ન હોય એટલે એની માતૃ જે જે એની મા એને રાખતી હોય ને એ જ વાલથી અમે એને રાખીએ. પછી એ બાળક ધીરે ધીરે અમારી તરફ, જેમ કે અમારી પાસે રમકડા હોય, અમારી પાસે એવા ચિત્રો હોય, એટલે બાળકને દેખાડીએ એટલે એ બાળક એને જોઈ અને રમકડા રમતું રમતું એ બાળક અમારી પાસે પ્રેરાય આવે. એક દિવસ, બીજા દિવસે, ત્રીજા દિવસે તો બાળક સરસ અમારી પાસે આવતું જતું થઈ જાય.
અને સામાન્ય રીતે જ્યારે જોઈએ કે બાળકો સાથે કામ લેવાનું થતું હોય ત્યારે એમાં કંઈક ને કંઈક મુશ્કેલીઓ પણ આવતી હોય છે એમ, તો એ અનુભવ કેવો હોય છે?
મુશ્કેલી, હા, મુશ્કેલી એવું જ, બાળકને આપણે જ્યારે એમ કહીએ ને આટલું ખાઈ જા, આટલું ખાઈ જા, પછી બાળક ધરાઈ ગયું હોય ઈ એને જ ખબર હોય, આપણે ન ખબર હોય. એ બાળક બધું ખરાબ કરે તો એક માની જેમ અમારે એનું સાફ કરવું પડે છે. તો બાળકને એ ખબર પડે જેમ મારી મમ્મી કરે છે એમ જ ટીચર કરે છે. એટલે બાળક વધારે પડતું એની માને મૂકીને અમારી પાસે પણ વધારે પડતું આકર્ષાય છે.
અ તમારું અંગત જીવન એમ વાત કરીએ કે પરિવાર અને કામ એ બંનેને કેવી રીતે બેલેન્સ કરો છો?
ઘણી બધી મુશ્કેલી પડે છે. સવારમાં વહેલું ઉઠી અને પેલા તો આપણા ઘરનું આખું મેનેજમેન્ટ સવારથી જ આપણે કરી નાખવાનું કે ભાઈ હાલો જલ્દી જલ્દી કપડાં કરી નાખીએ, જલ્દી જલ્દી વાસણ કરી નાખીએ અને જલ્દી જલ્દી અમે. અને જે અમારો સમય હતો ને એ સમય તમે બાળકને તો દાદા દાદી સાથે મૂકીને કદાચ નીકળી જતા કામ પર, પણ હવેનો સમય એવો છે ને કે હવે તો સાસુની કામગીરી આવી ગઈ અને પાછું નોકરીની બે જવાબદારી. પણ નોકરી એવી છે ને આંગણવાડીની કે બાળકોને ઈ કામ એની મમ્મીને ખબર જ નથી પડતી. એની મમ્મી તો એને મૂકી નોકરી વહી જાય, પણ બાળકોને હું એની રીતે એને નાસ્તા પાણી કરાવી, તૈયાર કરી અને મારી સાથે આંગણવાડીમાં લઈ જાઉં છું. આ મેનેજમેન્ટ હું કરું.
બરાબર. આજે જોઈએ છે કે તમે ગ્રાઉન્ડ લેવલ સાથે જોડાયેલા છો, બાળકો અને મહિલાઓથી એકદમ નજીકથી છો, ત્યારે તમને શું લાગે છે કે મહિલાઓ અને બાળકો માટે કઈ વિશેષ સૂચન છે કે એમાં એના માટે વધારે કઈ કરવાની જવાબદારી હોય કે વધારે કઈ સૂચનો હોય?
હા, ના, અમે એ લોકોને મળીએ એટલે વાત કરીએ. પેલા તો છોકરું જ આવે door to door to, teacher આયા, ટીચર આયા, એટલે એમને થોડોક આનંદ થઈ જાય કે વાહ, આપણી કંઈક પર્સનાલિટી છે. અને પછી એ બેને પણ આપણી પાસે, બેન બેન આવો, શું છે આજે, શું નવા જૂની, કઈ નવા જૂની હોય સરકાર તરફથી તો અમે એને મેસેજ આપીએ. હા, માતા પણ આપણે એને પ્રેમથી જ બોલાવે અને પ્રેમથી જ બેસાડે અને પછી પૂછે કે હવે શું સરકારે કઈ નવો નિયમ કઈ બહાર પાડ્યો અમારા માટે? હસતા હસતા બધું આપણે એને પૂછી લે. બાકી લોકોને તો જરૂર હોય સરકાર શું નિયમ બહાર પાડ્યા ને જલ્દી આપણે એને કે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે એક મહિલા તરીકે મહિલાઓને શું સંદેશો આપશો?
મહિલાઓને તો સંદેશો તો હું આપું, કારણ કે મહિલાનો દિવસ છે અને જોકે નારી શક્તિ નારાયણ, નારી શક્તિ જે ધારે, જે ધારી શકે એ કરી શકે. અને કોઈ બી ક્ષેત્ર એવું નથી કે જ્યાં નારી વગર આ કામ શક્ય છે. એટલે હું તો નારી શક્તિને ધન્ય આપું છું કે નારી નારી શક્તિ વગર તો કોઈ કામ શક્ય જ નથી. નારી શક્તિ જિંદાબાદ.
તો જે રીતે આપ સૌએ જોયું કે પ્રેમલતાબેન છે જે પોતાના બાળકોને જેવી રીતે રાખે છે એવી જ રીતે આંગણવાડીના બાળકો અને માતાઓ સાથે જોડાયેલા છે, તો આવી જ રીતે જે નારી શક્તિ તરીકેની એક એને સરસ મજાની આપણે ઉપમા પણ આપી શકીએ અને ખબર ગુજરાત સાથે જોડાય અને અમારા દર્શકોને માહિતી આપી એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ.